શું તમે જાણો છો, મહિલાઓને વગર વ્યાજે મળશે 5 લાખ રૂપિયા સુધીની લોન? તો નમસ્કાર દોસ્તો, Universal Gujarat ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે લખપતિ દીદી યોજના શું છે. પોતાનો વ્યવસાય શરૂ કરવા ઈચ્છતી મહિલાઓ માટે ખુશખબર છે. લખપતિ દીદી યોજના અંતર્ગત હવે 5 લાખ રૂપિયા સુધીની લોન વિના વ્યાજે મળશે. તો જાણો કેવી રીતે. લખપતિ દીદી યોજના શું છે? લખપતિ દીદી યોજના એ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક યોજના છે, જેમાં મહિલાઓને સ્વરોજગાર શરૂ કરવા માટે 5 લાખ રૂપિયા સુધીની વ્યાજ મુક્ત લોન આપવામાં આવે છે. આ યોજના ખાસ કરીને સ્વસહાય સમૂહો, SelfHelpGroup માં જોડાયેલી મહિલાઓ માટે બનાવવામાં આવી છે. તો આ યોજનાનો લાભ કોણ લઈ શકે, તો એ આપણે જોઈએ. આ યોજનાનો લાભ એ જ મહિલાઓ લઈ શકે છે જે કોઈ માન્યતા પ્રાપ્ત સ્વસહાય સમૂહ સાથે સંકળાયેલી હોય. પહેલેથી સમૂહમાં સક્રિય મહિલાઓ સભ્યને જ આ યોજનાના માધ્યમથી લોન આપવામાં આવે છે, જેથી તે ખેતી, ડેરી, સિલાઈ, કઢાઈ, બ્યુટી પાર્લર અને અન્ય નાના વ્યવસાય શરૂ કરી શકે છે. તો આ યોજનાનો લાભ લેવા માટે શું કરવું જોઈએ? અરજી કરવાની પ્રક્રિયા શું છે? તો સૌપ્રથમ સંબંધિત સ્વસહાય સમૂહમાં જોડાવવું જરૂરી છે. તો સમૂહ દ્વારા ગ્રામ સંગઠન કે બ્લોક મિશન મેનેજમેન્ટ યુનિટી BMMU સાથે સંપર્ક કરવો પડશે. ત્યાંથી મહિલાઓને તાલીમ આપવામાં આવશે અને વ્યવસાય માટે બિઝનેસ પ્લાન તૈયાર કરવામાં આવશે. તાલીમ પછી બેંક દ્વારા વ્યાજ મુક્ત લોનની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. તો લોન પરત કરવાની શરતો શું છે? તો આ યોજનામાં લોન પર કોઈ પ્રકારનું વ્યાજ લેવામાં આવતું નથી, પણ નિર્ધારિત સમય મર્યાદામાં લોન પરત કરવી આવશ્યક છે. સામાન્ય રીતે સમય મર્યાદા 2થી 5 વર્ષની હોય છે, જે વ્યવસાયના પ્રકાર પર આધારિત હોય છે. તો અત્યાર સુધી કેટલી મહિલાઓએ લાભ લીધો છે? તો સરકારી આંકડા મુજબ અત્યાર સુધીમાં 60 લાખથી વધુ મહિલાઓએ આ યોજના હેઠળ તાલીમ મેળવી ચૂકી છે અને લાખો મહિલાઓ લોન લઈ વ્યવસાય શરૂ કરી દીધો છે. તો સરકારનો લક્ષ્યાંક છે કે 2025 સુધી દરેક ગામમાં ઓછામાં ઓછા એક લખપતિ દીદી તૈયાર થાય.